બ્રહ્માજીને ત્યાં અનેક સંતાનો બ્રહ્માજીના અંગ ઉપાંગની અંદરથી ઋષિમુનિઓ પ્રગટ થયા. દક્ષ પ્રજાપતિ પણ ઉત્પન્ન થયા એના ખોળામાંથી. દક્ષ પ્રજાપતિને પ્રજાપતિની પદવી જ્યારથી સોંપાઈ છે ત્યારથી આખું જગતની અંદર અનંત શક્તિના માલિક દક્ષ પ્રજાપતિ છે. દક્ષ રાજાને ત્યાં ઘણા બધા દીકરાઓ થયા, પણ બધા જ દીકરાઓને નારદજીએ દીક્ષા આપી દીધી, સાધુ બનાવી દીધા. પરિણામે દક્ષ રાજાએ નારદને શ્રાપ આપ્યો અને કહ્યું, હે નારદ, તું એક જગ્યાએ બેસીને સત્સંગ કરાવે તો લોકો સાધુ બની જાય, જ્યાં આજથી તું એક જગ્યાએ બેસી નહીં શકે, તને શ્રાપ આપું છું, તારે ફરતા રહેવું પડશે. નારદજી હસતા હસતા શ્રાપનો સ્વીકાર કરે છે. નારદજી ગયા, ઘણા વર્ષો વ્યા ગયા. દક્ષ રાજાને ત્યાં દીકરીનો જન્મ થયો, બીજી દીકરીનો જન્મ થયો. આ પ્રમાણે એક વખત ફરતા ફરતા નારદજી આવ્યા અને કહ્યું, હે દક્ષ રાજા, ભગવાન શિવના શક્તિ આદ્ય શક્તિમાં જગદંબા ત્યારે ત્યાં અવતાર લેવાની ઈચ્છાથી તું જો તપ કરે, તું જો મા જગદંબાનું આરાધન કરે તો તારે ત્યાં મા જગદંબા દીકરી બનીને આવે. અને દીકરી જો ઘરમાં જન્મ લઈને આવે તો જ કુટુંબનો ઉદ્ધાર થાય. એવી દીકરી આવે દિવ્ય કે એનું કન્યાદાન હું મારા હાથે કરું. નારદજીએ આશીર્વાદ આપ્યા, જ્યાં તારે ત્યાં માં જગદંબા જ અવતાર લઈને આવશે, પણ એના માટે તારે સાધના કરવી પડશે. નવરાત્રિ આવી રહી છે, કુંભ સ્થાપના કરજે, કુંભ સ્થાપના. અને કુંભ સ્થાપના કરી અને માનું આવાહન કરજે. અષ્ટપૂજા માં જગદંબા તારે ત્યાં આવશે, તને આશીર્વાદ આપશે. ગુરુ નારદજીએ બધી વાત કરી. કોઈ સાધુ મળે, કોઈ સંત મળે, કોઈ મહાપુરુષ, કોઈ બ્રાહ્મણ મળે તો મારો તમારો બેડો પાર કરે, સાચો રસ્તો બતાવે.
મારા ભાઈ બહેનો, નારદજીએ રસ્તો બતાવ્યો છે, સાચો રસ્તો જાણી અને નક્કી કર્યું. એમાં નવરાત્રિ આવી, એક પછી એક દિવસો શરૂ થયા અને દક્ષ રાજાએ મા જગદંબાનું આરાધન આખા દેશમાં જાહેરાત કરી દીધી. દેવતાઓને બોલાવ્યા, કહ્યું આદ્ય શક્તિનું આરાધન ના દિવસો આવ્યા. એક નવરાત્રિનો પહેલો દિવસ ગયો, બીજો દિવસ ગયો, ત્રીજો દિવસ ગયો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો અને આવ્યો આઠમો દિવસ. જપ તપ પૂજા પાઠ ભરપૂર કરે છે, કોઈ ખામી રાખતા નથી. અને અષ્ટમીના દિવસે એમ કહેવાય છે, મા જગદંબાની સાધનાની અંદર પ્રેમમય અશ્રુની ધાર વહેવા લાગી અને દક્ષ રાજા મા પુકાર પાડી અને મા જગદંબાને આવાહન કરે છે, હે માં, મારી ઈચ્છા ક્યારે પૂરી કરીશ? અને માની જ્યાં આરાધના અને જ્યાં આંખમાંથી આંસુ પડ્યા પ્રાર્થના કરી, એ જ વખતે 18 ભુજા લઈ અને મા જગદંબા સિંહ ઉપર અસવારી દઈ અને પ્રગટ થઈ ગયા. 18 ભુજા, 18 હાથ લઈ અને સિંહની ગર્જના સંભળાવા લાગી. બોલ શ્રી ચામુંડા ચંડી ચામુંડા, માગો માગો દક્ષ રાજા, માં હું જે માગીશ એ આપીશો? આપશો? હા, જે માગો તે આપશું. માં, મારે દીકરી બનીને તમે આવો, તમે જ દીકરી બનીને આવો. તથાસ્તુ. સાંભળ હે દક્ષ રાજા, હું તારે ત્યાં દીકરી થઈને આવું, પણ એક શરત. સાંભળજો, શરત માની. ભાઈઓ ખાસ સાંભળે, ટીવીના માધ્યમથી સાંભળી રહેલા મારા શિવ ભક્તો ખાસ સાંભળે. માં જગદંબાની શરત, હું દીકરી થઈને તારે ત્યાં દક્ષરાજા આવું, પણ એક શરત, તું જે દિવસે મારું અપમાન કરીશ એ દિવસે હું યજ્ઞમાં પડીને હોમાઈ જઈશ. દક્ષ રાજાએ વચન આપીને કહી દીધું હાથ ઊંચો કરીને, હે માં, તમે મારે ત્યાં દીકરી થઈને આવશો, હું તમારું ક્યારેય અપમાન નહીં કરું, નહીં કરું અને નહીં કરું. જાઓ, મારું વચન આપું છું. પણ રાજા ધ્યાન રાખજે, વચનમાંથી ફરી જઈશ તો એ જ દિવસે એ જ ક્ષણે હું યજ્ઞમાં પડીને સ્વાહા થઈ જઈશ. ભલે માં, ભલે, પણ તમને વચન આપું છું, અપમાન નહીં કરું.
માં અદ્રશ્ય થઈ ગયા. 18 ભુજા ધારી ભગવતીમાં જગદંબા અદ્રશ્ય થયા. આ બાજુ સુંદર મજાના દિવસો આવ્યા. બીજી નવરાત્રી આવી. 9 મહિના અને 13 દિવસ માને પૂરા થયા છે. માના ઉદરની અંદર હવે આદ્ય શક્તિ આવી ગયા છે અને 9 મહિના અને 13 દિવસ પછી સુંદર મજાનો દિવસ આવ્યો છે. એકમ ગઈ, બીજ ગઈ, ત્રીજ, ચોથ, પાંચમ, છઠ, સાતમ, આઠમ ગઈ અને આવમી નવમી નવરાત્રી આવી. અષ્ટમીને દિવસે પણ માં પ્રગટ થયા છે અને નવમીને દિવસે પણ માં પ્રગટ થયા છે. બંને દિવસોમાં માનું પ્રાગટ્ય છે. નવમીનો દિવસ થયો છે અને માં બાળા સ્વરૂપે દક્ષ રાજાને ઘરે માના ઉદરથી બે હાથવાળી બાળકી બનીને જન્મ લઈને પ્રગટ થઈ ગયા. માએ રડવાનો અવાજ કર્યો, ઉવા ઉવા ઉવા. દક્ષ રાજાને સંદેશ મળ્યો, તારે ત્યાં દીકરીનો જન્મ થઈ ગયો છે. દેવતાઓએ આકાશમાંથી પુષ્પનો વરસાદ કર્યો. નારદજીએ સ્તુતિ કરી, દેવતાઓએ સ્તુતિ કરી. આ બીજું કોઈ નથી, આમાં જગદંબા છે.